જીથુડી પ્રાથમિક શાળાના પટાંગણમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. કુકાવાવ તાલુકાના જીથુડી પ્રાથમિક શાળાના પટાંગણમાં 76માં પ્રજાસત્તાક પર્વની ધામધૂમપૂર્વકની ધ્વજવંદન સાથે ઉજવણી કરવામાં આવી. 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણીમાં માનસીબેન ભુવાના વરદ હસ્તે ધ્વજવંદન આયોજિત થયું. જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશભાઈ ઠુમ્મર તેમજ શિક્ષક અતુલભાઈ ઠક્કર, દીપાબેન સોઢા, આરતીબેન ગજેરા, ભરતભાઈ ગોંડલિયા, સંદીપભાઈ સતાણી દ્વારા પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં રાષ્ટ્રગીતો તેમજ ધ્વજવંદન કરી અને સન્માન કરવામાં આવ્યું. તેમજ 2024માં જન્મેલી ત્રણ દીકરીઓનું શાળા પરિવાર દ્વારા પણ સન્માન થયું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ આયોજિત થયો. આ તકે માજી સરપંચ લીલાબેન ધાધલ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
આચાર્ય નિલેશ ઠુમર, જીથુડી પ્રાથમિક શાળા. આજે 76માં પ્રજાસત્તાક દિનની જીથુડી પ્રાથમિક શાળાના પટાંગણમાં ખૂબ જ ભવ્ય અને ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું ખૂબ સુંદર આયોજન શાળાના શિક્ષક મિત્રો દ્વારા થયું અને બહોળી સંખ્યામાં ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા. સરકારશ્રીના પત્ર મુજબ આજે આ ધ્વજવંદન કાર્યક્રમમાં ગામની સૌથી વધુ ભણેલી દીકરી માનસી ભુવા રાજેશભાઈ દ્વારા એના વરદ હસ્તે ધ્વજવંદનનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો અને એમના દ્વારા મોટિવેશનલ સ્પીચ પણ આપવામાં આવી. આવા સુંદર મજાના કાર્યક્રમની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિ રહી. આગામી દિવસોમાં શાળા શું કામ કરવા માટે જઈ રહી છે તેમનું માર્ગદર્શન પણ આચાર્ય નિલેશભાઈ ઠુમર દ્વારા આપવામાં આવ્યું. વિશેષ કાંઈ નહીં, આજે ગ્રામજનોને પધારેલા સૌ કોઈને શાળા પરિવાર અને એસએમસી પરિવાર દ્વારા હાર્દિક શુભકામના પાઠવવામાં આવી અને અપીલ પણ કરવામાં આવી કે આવા સુંદર કાર્યક્રમમાં અવારનવાર ઉપસ્થિત રહેવું અને ઋણ સ્વીકારનો ભાવ પણ પ્રગટ કરવામાં આવ્યો. અંતમાં જ્યારે આવા સુંદર કાર્યક્રમમાં વાલીગણ જ્યારે ઉપસ્થિત હોય ત્યારે ખૂબ જ શાળા પરિવાર ઋણ સ્વીકારની લાગણી વ્યક્ત કરે છે. જય હિન્દ, જય ભારત.